ઇવન ઘણા બધા એસઆઈ, ઇન્સ્પેક્ટર, સફાઈ કામદારો જેને આપણે કહીએ, એ પ્રકારના લોકોને આપવા માટેની એક વસ્તુ થયેલી. પણ એનું મૂળ જે છે કે બહેનો ખરેખર ભણે તો ખરી, પણ પગભર કેમ થાય, એમને નોકરી તરત જ કેમ મળે, નાની મોટી એમની આજીવિકા કેમ શરૂ થાય, એનો વિચાર શ્રીમતી ભાવનાબેન ચીખલિયાએ બે હજાર સાતમાં કરેલો. એ આજે સત્તર વર્ષ પછી એક બે રૂમમાં શરૂ થયેલી સંસ્થા એક કોલેજ બની ચૂકેલી છે. એવા કાર્યક્રમમાં નર્સિંગ કોલેજનો જે બહુ મહત્વનો અંગ છે, કાર્યક્રમમાં પધારેલા, ભણી લો, વ્યવસાય એવો છે કે જેમાં હું આ બધું કરીશ જ, એવી ઓથ ટેકિંગ સેરેમની એ લોકો દાખલ થાય ત્યાર પછી પહેલા વહેલી કરવામાં આવે છે. એટલે આ એક એની વિશિષ્ટતા છે. બીજું, મેડિકલ સાયન્સને આપણે કરી શકાતું વેસ્ટર્ન વર્લ્ડમાં સરખું થયું કે ઈસ્ટર્ન વર્લ્ડમાં શરૂ થયું કે અહીંયા થયું કે શું થયું એ આપણને ખબર નથી. ફ્લોરેન્સ નાઇન્ટિંગલ, તમે એમને લેડી વિથ the lamp, આપણે એક ફાનસવાળી બાઈ, આપણે બધા જ લગભગ ભણી ગયા છીએ. એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ થયેલી સ્ત્રી સેવા માટે જાય, એક એકાઉન્ટ સેક્શન માટે કામ કરતી એક દીકરી. આપણે નર્સિંગ જગતમાં એક જે સેરેમની છે, લેમ્પ લાઇટિંગ સેરેમની, એક દીપ પ્રાટક પ્રાગટ્ય, સાચા અર્થમાં દીપ પ્રાગટ્ય, એક ફાનસ. કાર્યક્રમો સાંસ્કૃતિક આ છે, બધું શરૂ રહે, પણ આ મુખ્ય બે જે હાર્દ છે નર્સિંગના, એક મેં કીધું એ પ્રમાણે ઓથ ટેકિંગ સેરેમની. અને